ભગવાન વ્યાસનું એક નામ છે બાદરાયણ. બાદરાયણ, બાદરાયણ એટલે બોર ખાઈ ખાઈને જેણે આ ગ્રંથો લખ્યા છે, એટલા માટે એમનું નામ પડ્યું છે બાદરાયણ. હું તો ક્યારેક ક્યારેક કહેતો રહું કે આ katha વાંચી, આ katha ગાય અને આ katha સાંભળીને આપણે તો બધા આનંદ કરીએ છીએ, પણ જેણે બોરની છાલ ખાઈ ખાઈને આપણા કલ્યાણ માટે આ ગ્રંથ આ ગ્રંથ આપણને આપ્યો, વેદ જેવા પરમ જ્ઞાનીઓને પણ જે જ્ઞાન આપી શકે એવા શાસ્ત્રો, એવા ઉપનિષદો, એવા પુરાણો આપ્યા, એ બોરની છાલ ખાઈ ખાઈને જેણે આપ્યા એને આપણે શું આપ્યું? આ આપણા કલ્યાણ માટે લખાયેલા છે. ખાલી પોતાનું કલ્યાણ કરવું હોત તો જ્ઞાન હતું જ એમની પાસે. હા, પણ નહીં, એમણે લખ્યું શું કામ? બોલે હું એક સુખી ન થાવ, મારા દ્વારા આખું જગત સુખી થવું જોઈએ. અને મને તો કહેતા આનંદ થાય કે પોતાના સુખ કરતા જેથી બીજાના સુખની ચિંતા થાય ને તેથી ઈ જ લક્ષણ સનાતન ધર્મનું છે. હા, સનાતન ધર્મ એટલે શું? ભલે પોતાના કરતા બીજાની ચિંતા વધારે થાય.